નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ જાડેજા, જેમને એક દલિત યુવકનું અપહરણ કર્યું, ત્યારબાદ તેને ગોંડલના ગણેશગઢમાં લઈ ગયા અને આ યુવકને નગ્ન કરી તેને ઢોરમાર માર્યો. તેમજ મિત્રો, આ યુવકનો વિડીયો પણ ઉતાર્યો અને તેને મારી નાખવાની ધમકી પણ આપી. તેમને કહ્યું કે તું કોંગ્રેસમાંથી રાજીનામું આપી દે, નહીં તો તને જાનથી મારી નાખીશું અને જો આ અંગે તું કોઈને ફરિયાદ કરે છે તો તારો આ વિડીયો જે છે એ વાયરલ કરી દે. તેમજ મિત્રો, આ યુવકને બેફામ ઢોર માર મારવામાં આવ્યો છે અને ત્યારબાદ તેને માર મારી અને તેને ફરીથી જૂનાગઢમાં છોડી દેવામાં આવ્યો હતો. જે સમગ્ર મામલે આ યુવકના પિતા રાજુભાઈ સોલંકીએ આ અંગે એટ્રોસિટી તેમજ કિડનેપિંગ અને હત્યાનો પ્રયાસ જે છે એ અંગેના ગુના નોંધવામાં આવ્યા છે. જેને લઈને મિત્રો, સમાધાન માટે જૂનાગઢના ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચા જે છે તેમને સમાધાન માટે ફરિયાદી રાજુ સોલંકીને ફોન કર્યો હતો અને કહ્યું હતું કે આ જે બધું છે એ તું પતાવી દે, તારે જે કંઈ લેવાનું થતું હોય તું લઈ અને આજે સમાધાન કરી દે. તે અંગે મિત્રો, રાજુ સોલંકી સખ્ત રહ્યા અને સમાધાન કરવાની ના પાડી. તે બાબતે મિત્રો, દલિત સમાજના આગેવાન વસંત ચાવડા ગિરીશ કોટેચા સાથે ફોન ઉપર વાતચીત કરે છે. વાતચીત દરમિયાન આ બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી પણ થાય છે. આ સિવાય વસંત ચાવડા જે છે એ સમગ્ર માહિતી માટે જયરાજસિંહ પણ ફોન કરે છે, પરંતુ જયરાજસિંહ સાથે વાત થઈ શકે એમ ન હતી, કારણ કે જયરાજસિંહ ચાવડા નાસ્તો કરવા બેઠા હતા એવું એમના માણસે કહ્યું. ત્યારબાદ મિત્રો, વસંત ચાવડાની ગિરીશ કોટેચા સાથે શું વાતચીત થઈ એ અંગેનું કોલ રેકોર્ડિંગ જે છે એ હાલ વાયરલ થયું. તો આવો સાંભળી વસંત ચાવડા અને ગિરીશ કોટેચા સાથે શું વાતચીત થઈ. મિત્રો, ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો. તેમજ મિત્રો, આ સમગ્ર મામલે આપના શું વિચારો છે તમે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો.
જયરાજસિંહ જાડેજા સાથે વાત થઈ છે?
કોણ બોલો છો આ?
વસંત ચાવડા બોલું છું અમરેલીથી.
બોલો ને ભાઈ.
જયરાજસિંહ બોલો છો?
ના, એ નાસ્તો કરવા બેઠા સાહેબ, બોલો.
તો વાંધો નહીં, થોડીક વાર પછી ફોન કરું.
શું હતું કયો ને, મેસેજ આપી દઉં.
હા, ઓલી એની કંઈક મેટર છે ને જુનાગઢ વાળી, એમાં એના માટે વાત કરવી છે.
હા હા, નાસ્તો કરાય દો ભાઈ.
વાંધો નહીં, થોડી વાર પછી ફોન કરું.
હા.
હલો,
ગિરીશભાઈ કોટેચા બોલે છે?
હા બોલું છું.
વસંત ચાવડા બોલું છું અમરેલીથી.
બોલ બોલો.
તમે જયરાજભાઈના દલાલ છો ભાઈ?
એ વાંધો, તારો ફોન મારો ભાઈ ટેપ થાય જ, હું હમણાં એ ડિવિઝનમાં જ આપું છું. તું તારે બોલ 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 ભાઈ, બોલ બોલ.
હે?
જે ગાડું બોલવી એ બોલી દે, ગાડું બોલ દે.
ના ના, હું એમ પૂછું છું, ગાળું વાળું નથી બોલવી. તમે મન નો શીખવાડો આ ધંધા તમારા.
નહીં નહીં, પણ ગાડું બોલ દે ને બાપુ.
એટલે તમે એના દલાલ છો તો તમે રાજુભાઈને ફોન કરીને એમ કહો છો કે તારું થતું હોય લઈ લે એમ.
હા, બોલ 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 બાપુ, હજી બોલ, હજી બોલ બોલ મારો ભાઈ.
હે?
અમરેલીથી બોલે ને મારો ભાઈ.
હા, પણ ઈ તમ તાર દઈ દેજો જ્યાં દેવું હોય ત્યાં, એનાથી મને વાંધો નથી.
કઈ બે કઈ ગાડું બોલ ને, થોડી ગાડું બોલ.
એટલે તમે દલાલ છો એના? તમે એની ઠેકો રાખ્યો છે એનો?
ગાડું ગાડું બોલ, ગાડું બોલ, ગાડું બોલ થોડી.
એનો ઠેકો રાખ્યો છે?
ગાડું બોલ કઉ થોડી.
હે? મને એ તમારી જેવી ભાષાઓ નથી આવડતી ભાઈ.
એમ
હા, એટલે તમે મેયર, એમ નહીં, તમે મેયર થઈને આવા ધંધા કરો, શરમ નથી આવતી?
કઈ ફોન મૂકી દે મારો ભાઈ, ફોન મૂકી દે મારો ભાઈ,
કેમ ફોન મૂકી દે?
ફોન મૂકી દે મારો ભાઈ.
હે સભ્ય, એમ નહીં, તમે ત્યાં મેયર થઈ.
હમણાં તને 5-10 મિનિટમાં ફોન મૂકી દે, હું કહું એટલું કર મારો ભાઈ.
હા તો 5-10 મિનિટમાં તો હું કે ખીલા મારી દેવો ભાઈ તમે.
હા, કઈ કઈ મોજ કર તું તારે, બોલ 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 બોલ.
હે, એટલે તમારે તમારી ફરજ છે લોકોને જવાબ દેવાની. કેમ જવાબ દેતા નથી?
ના ના, એવું ન હોય, તું ફોન મૂકી દે ભાઈ, તાર લેવા દેવા જ નથી, ખોટો ખોટો હું ફોન
કેવી ન હોય? કેમ ન હોય? એટલે લેવા દેવા નથી એટલે કેમ લેવા દેવા નથી?
ફોન મૂકી દે મારો ભાઈ, ફોન મૂકી દે.
હે, એટલે ફોન મૂકી હું કામ દઉં? પણ જવાબ તમારે દેવાનો છે.
કઈ વાંધો લે તો હમણાં કઈ જવાબ બવાબ ન હોય આમાં દેવાનો.
તમે હું કામ માથે ઉડતી લીધી અને તમે એને ફોન કરો છો કે તું સમાધાન કરી લે ને તારું થાય લઈ લેજે ને એટલે.
ફોન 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 મૂકી દે, ફોન મૂકી દે ભાઈ, ફોન મૂકી દે ભાઈ.
હે
તું મને ખબર છે, લગભગ મને 15 ફોન કર્યા છે તે, મને આમાં ઘણા ફોન કર્યા છે
હે, અરે મારો હજી પહેલો જ ફોન આવ્યો છે ભાઈ. 15 ફોન આવ્યો હોય, તમે ફોન ચાલુ ન કર્યો હોય ને તો તમે ફોન સ્વિચ ઓફ કેમ કરી દો છો?
એમ કઈ વાંધો. હા, એટલે જ કહું છું, એટલે તે મને ફોન નથી કર્યા આમાં, ફોન નથી કર્યા સવારે આમાં.
એટલી બધી તકલીફ પડે છે. હે, હજી મારો પહેલો જ ફોન છે આ.
ભલે વાંધો નહીં, બોલ.
હા, અને મેં તો કીધું એ તો મને કયો જરાક. એ ડખો એ બેયનો છે, તમે કેમ વચમાં સમાધાન કરાવવા પડો છો?
ફોન મૂકી દે ભાઈ, ફોન મૂકી દે ભાઈ, ફોન મૂકી દે મારો ભાઈ,
હે, કેમ?
ફોન મૂકી દે મારો ભાઈ, હું કહું જ ને.